ધાંગધ્રા તાલુકાના જેસડા ગામના યુવકનો રેગિંગે લીધો ભોગ. મૃતકના પરિવારજનો દ્વારા ઝડપી ન્યાય મળે તેમજ કસૂરવારો સામે ઝડપી કાર્યવાહી થાય તેવી કરી માંગણી. મૃતક થયેલ યુવક પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં કરતો હતો અભ્યાસ. કોલેજમાં પંદર જેટલા સિનિયરો વિદ્યાર્થીઓ દ્વારા જુનિયરોને રેગિંગ કરતા હોવાના પરિવારના આક્ષેપ. મૃતક યુવક પરિવારનો એકનો એક દીકરો હતો. ધારપુર મેડિકલ કોલેજ દ્વારા હાલ પંદર વિદ્યાર્થીઓને કોલેજમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ધાંગધ્રા તાલુકાના જેસડાના અઢાર વર્ષના વિદ્યાર્થીને ધારપુર મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ માટે મૂકવામાં આવ્યો હતો, ત્યારે આ કોલેજની અંદર સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થીનું રેગિંગ કરતા હોવાનું પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને આ રેગિંગમાં વિદ્યાર્થીનું મોત થયું છે. તે માટે આ કોલેજમાં અભ્યાસ કરતા અને સિનિયરો દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે તે વિદ્યાર્થીઓને તાત્કાલિક કોલેજમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને આવા વિદ્યાર્થીઓ કે જે ખરેખર આવા શર્મજનક કાર્ય કરી રહ્યા છે, જેના કારણે નિર્દોષ લોકો ભોગ બની રહ્યા છે, માટે સરકાર દ્વારા આવા લોકોને ઝડપી કાર્યવાહી કરે અને કડક કાર્યવાહી કરે, જેથી અન્ય યુવકોને આવું કાર્ય કરવાની હિંમત પણ ન કરે. તે વાત એમના પરિવાર દ્વારા કરવામાં આવી હતી. ધારપુર મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનિલભાઈ મેથાણિયા તેમના પરિવારમાં એકના એક દીકરા હતા અને દીકરી હતી. આ બનાવને કારણે પરિવાર શોકમાં ગરકાવ છે. Bureau report Brijesh Trivedi, Surendranagar.
કે જોજો.
U N Chandravadiya, round forester, Upleta.
હવે આજે પાંજરું જે મુકાણું હતું ને આજે જે દીપડો પકડાયો છે, તો શું કહેશો?
બાર તારીખના રોજ વાછડીનું મારણ કરેલું હતું ઉપલેટા નગરપાલિકા ગૌશાળાએ. બાદ અમે અહીંયા પાંજરું મેલીને દીપડો પકડવાની તાજવીજ હાથ ધરેલી અને આજ રોજ સત્તર તારીખના રોજ દીપડો પકડાયેલ છે.
આજે લોકોને જે માલધારીઓને ખેડૂતોને જે ખેતરે જવામાં અને પશુપાલકોને બહુ ભારે ઓલી તકલીફ પડી રહી હતી, તો તમે કેટલી વખત આ પાંજરું મૂકેલું ને તમે લોકોએ કયા પ્રકારની મહેનત કરેલી?
જ્યારે કંઈ અણબનાવ બને છે ત્યારે અમે દીપડાને પકડવા માટે પૂરી મહેનત અને કોશિશ કરીએ છીએ અને દીપડો હમણાં ગઢાડાથીને પણ પકડાયેલો હતો.
આજે ગૌશાળા અને બાજુમાં જ ગૌશાળા આવેલી છે અને અવારનવાર મારણ થઈ રહ્યું હતું, એના વિશે શું કહેશો?
આજે બાર તારીખે મારણ થયેલું હતું ને સત્તર તારીખે દીપડો પકડાયેલ છે.
જણાવો ને આમાં શું તમે છો સંસ્થામાં?
મારું નામ Vikramsinh Solanki, trustee animal hostel ગૌશાળા સમિતિ. આજ ગઈ તારીખ બારના રોજ ગૌશાળાએ રાતના દીપડાએ મારણ કરેલ હતું વાછડીનું, અને સત્તર તારીખના રોજ ફોરેસ્ટ વિભાગ, અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી બાર તારીખે, અમારા કર્મચારીએ સવારે જાણ કરી, એટલા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા તારીખ સત્તરના તે દિવસે પાંજરું મૂક્યું, એટલે તારીખ સત્તરના રોજ રાતે વહેલી સવારે દીપડો પાંજરે પુરાઈ ગયો છે. અને ફોરેસ્ટની પણ સારી મહેનત છે. ફોરેસ્ટ વિભાગને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે આ દીપડો આ વિસ્તારના ખેડૂતોને, માલધારીઓને ખેડૂતનો રંજાડ કરતો હતો અને આ દીપડો હિંસક દીપડો પકડાઈ ગયો છે, તેથી અમે ફોરેસ્ટ વિભાગને પણ આભાર માનીએ છીએ અને લોકોમાં પણ એક શાંતિ થઈ છે.